તાર ખજાનો જોતો હતો ને તો ફોન દાબાની ઓલી ખાટ.
હા, શું છે આ બધું? શું બા સપનામાં આવે મને ઘડી ઘડી? એ લોકેશન તો હાથનું ચાલુ છે, જાવું પડશે આ મકા છે એમ ને. હટો હટ જવું એકલો. હા, નદીમાં લાગે. હા, રેડી જવું રહ્યો છું, રેડી જવું રહ્યો હેડવાજી. હા, આયો. આ તો ના, આ નથી લાગતું હો, તું નથી બોલ્યું. ના, અહીં નથી લાગતું, આટલામાં ચાકશે. ના, અહીં નથી, આગળ કેમ એટલે અહીં બેઠા બચ્યું?
શું કરું તાર?
ચમ પણ એક કારણ છે ને, તું મને પૂછ્યા વગર અહીં આવતો રહ્યો ભમરાળા.
આ ખાલી એમ તો બેઠો હતો, હું ટાઈમ પાસ કરતો હતો.
આ તો ઘરી જવું પડે, મારે જાવું છે હવે ત્યાં હોનો બોનો લોકેશનમાં જ જવું રહ્યો નદીમાં.
અને તું ચા રહ્યો? તું ચા રહ્યો? એટલે શાનું લોકેશન તને મળી હવે?
લો, આપણે બીયા વચ્ચે છે.
હા, શું હોય આપણે બે?
રાતે મને કાકે સપનું આવ્યું તું કે હોનું છે.
તારા કાકો સપનામાં આવ્યા?
હા, હોનું છે ક્યાંય નદી.
શું કીધું? એ તારા કાકા પણ કેટલું હોનું ભેગું કરીને ખબર અહીંયા તો તી
હા, ખૂબ કરી તું ભાગ આપણે બિયાનો કઢાવવું પડશે મારે હારે.
એમ તી લોકેશન તને ખબર છે?
હાર્યું જુએ, એ આટલે તેના ગોળી છે, અડધું અડધ હેડી પણ પડવું પડશે અંદર, ડૂબી જાય ગેરંટી મારીને મરી જાય એમ ને.
અને તારે મને અડધો ભાગ આલવો પડશે તો હેઠ હેઠ. હા, એ કાંઈ વાંધો નહીં, આપણે પૈસા દેવાના હે ને.
તો ભલે એ પૈસા દવાખાનું હું ને ભરું.
હા, હેડ. કશું ના આવતા, મારે તો ફોન આવે ઘણું. હેડ, તું હમણાંથી ના, હું હમણાંથી આવું.
લાગે છે.
હા, હમણાં હમણાંથી જવાય, અહીંથી નદીમાં જવાય અહીંથી.
હા, આ રહ્યું છું.
હું એમ તો આટલામાં ઘણો રખડું હું. હે તો પંચમ કરી પર એ.
હા, મારો હારો
હા, તો પણ એ રાતનું હું મારે બીજું
તો ને હોય
એટલે ભૂત ભોળા આવા હોય.
ઉપર જોવા જ્યાં આમાં હોય કરે.
હા હા, તો મન તો ભોળા થવા છે થોડું.
એ એક બે ત્રણ ટીપકું હજી પાર કરવાનો આ નથી.
હા, તો હમણાં છે.
આ એક ટીપકું, આ બીજું ટીપકું, આ ત્રીજું ટીપકું, ના આ નહીં, આ પાંચમું ટીપકું, આ સાતમું ટીપકું, એ આ આઠમું ટીપકું.
હમ હમ તઈ હા, તો કાંઈ નથી, એકલા વાવણી હશે. હાડો હાલો. પણ એવડો ભોળા મારતો નહીં દીપકુ થતો બોલ સાહેબ.
આ રહ્યું તો.
હે, આ બતાવે છે,
હા, ઉપર દે હજી 20-25 ટીપકું.
પણ આ તો થોસકું હે, થોસકું છે.
હે
હા
લાગે તું બતાડે તો ત્યાં ક્યાં કર પાણીમાં તાર જવાનું છે ને.
હા, આ તો પાણી છે, તો પાણી લાવવું પડશે.
હા જ ને, જો ને હવે તો 20-25 ફૂટે ઊંડું હોય આવે.
તો મારે ટાંટી ચડાવવા પડશે, પગ ચડાવવા પડશે. એ તો કાંઈ વાંધો નહીં, પણ થોડુંક તો ચડાવવું પડે ને.
આ અડધોડે પાર.
તાર ચડાવું.
હા, જો ટીપકા તો એક બે ત્રણ ટીપકા આવડે રાત તો ઉપર દે.
હા હા, તો હેડ ચડાવી નાખે. રેડી. હા હા, રેડી.
ફોન આ મેલવા જે ગીચા
હા, મેં બેઠો. પણ એ ફોન વગર ખબર પડશે આપણે?
પડશે ને તો નહીં મેલો હવે તો.
હા, તો અહીંયા મેં આપણે હું તમને ચોટી ચડાવી નાખું પડે.
હા, મારી
એમ જ પલડું તો ડૂસી કરી બોલ.
વાત હાદી વાટા તો.
એટલે ઓ ને એ તો ભૂલી ગયો હું.
હા, આ ફોન ગોતીને બાયડીઓ લાવવાની ગબ્બર ની લાવી
ઓય માર કા ઓય મન તો ઘરે એમ કરતા કે તું આ ફોન બધું ગોતીશ ને તો જ લાવી જઈશ. હે આમાં જપાય લાગતું તો છે નહીં.
નથી. અહીં અહીં છે, અહીં ઉપર ઉપર રે, ઉપર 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 લોકેશન દઉં.
હે ભયા, હા તું જોવે તો પાછું પાછું.
પાછો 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 પાછો.
હા હા જો હવે તું પણ આવીને ફોન તો ખોલી લે, તું બહાર રે.
આ એક ડગલું, આ બે ટીપ, આ ત્રણ ટીપ.
હા એક રગો બે ટીપકા. હવે અહીંયા જોતી ત્રણ ટીપકામાં હોવે હોવું પડે.
તો અહીં ચાક હોવું પડે.
હું હમણાં ગોતું ત્યાં છું.
આ તો એમાં કાગું. આ રે, અલ્યા ના ના
એટલે આ તો એ લડી નતો જોયું
ના નથી હો આમાં.
મારું બેટું ક્યાં જોતા ને.
ના પગે ડોહો લઈ ગયો પરો, ડોહો લઈ ગયો પરો.
હે હમણાં દોધી, હમણાં દોધી એમ.
હે, આ તો નથી લાગતું હો મળ્યું, આ તો નથી લાગતું મને.
એટલે મને કાંઈ જડતું નથી મારું બેટું આ તો.
હે,
હે તું હટાવી જ નહીં પર આવીને પાછું તે પેલું.
ના નથી. આ પાડ્યો બે લાવું તો
હે તો મારું બેટું મને તો આ તો જો ને આ શું બધું આવું છે અંદર.
આ એ નથી લાગતું. હે, હું તને શું કહું?
હા હા એટલે ઓય જડ્યું.
આ કાક છે એટલે જડ્યું,
એટલે આ તો પણ શું ગોતે છે આવું?
લાકડો. એટલે જડ્યું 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 ગારો.
ક્યાં પકડાવ પકડાવ શું ભલા ગારા છે લઈને.
એટલે જડ્યું કોણ જડ્યું? આર્યું
એટલે આ પગ
એટલે જડ્યું.
શું કર્યું?
એટલે આ જૂનું હોનું છે.
અલ્યા પણ આ તો ભમરાળા મારા પગ છે. શું તું એ તમે પગ ક્યાં રાય તારા કંથી ક્યાં પકડાવ ઉભો રે, હું શું કરી દઈ.
તો હવે શેટું લે ને આમ પગ અમથું જડ્યું, આર્યું પકડાય.
અલ્યા શું ભલા તું ગોતે છો?
અલ્યા
હે તો હવે શું કરશે?
હા, એ ડેટ કર્યું.
ડેટ કા ડે આમાં ડેટ કરો તો શું હોય? તો પાણી ડેટ કરતો હોય.
ઉપર દે.
હે તને લોકેશન તો હાસ વાળી તું પાછું.
હા હા, હું તને શું કહું?
હા
ફોન છે.
ફોન તને ખબર હવે ગોત પાછું લોકેશન જોતી તો હું ગોતું. હે ભાઈ હું તને કહું આપણું તો હાસ આવે તું ગપત નહીં મારતા તું
હા, એટલે હા, સુડું હોય ચમ વાંચો તો મારા કને.
તો બરોબર નકતું ગોતાઈ ગોતાઈ મારીશ પેલા, બીજું કઈ નહીં. પાછું જોતી. હે ઓનલાઈન મેલી તું કે ચમ મેલી તું લોકેશન?
શું ઓનલાઈન બે આય ચક લાગે.
હા તો બરોબર નક તને ખબર છે એમ. હા તો અહીંયા ગોતા. ઓહો હા તો હે આ તો ભયા ઘણું મોટું છે. આ તો અહીંયા પેહી તો હરા દો ને. હે લે ઉસકાય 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 ઉસકરાવ ઉસકાય.
લે જડ્યું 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 જડ્યું. એટલે નથી ઉચકાતું.
ઓહો હો હો ભાઈ આ તો આ શું સાણ દેવું કાઢે અંદરથી શું ભોંડા.
તું ભમરા કને આવે ને હાથ અડાડે ને શેલી બની જાય.
ભયા ત્યાં તો પવાડા કર્યા. હે તું
એટલે જવું હમણે ડોહા પગ ખેંચો મારો.
પકડ પકડ.
એટલે પગ જાય. હે, ડોહો પગ ખેંચે. એટલે આ ગારો.
આ તો નથી આવ્યો તો યાર.
ના ના, ગારો. હે ભે, આ જડ્યું.
હા શું કરી? ઓ છોકરા એ ભયા, હા એ ભયા, શું આ શું છે આવું?
લાકડું છે.
એટલે આ લાકડા ચા ગોતવાના છે આપણે?
તો
આપણે તો સોનાની ગીટ ગોતવાની છે.
એક કામ કર.
હા.
ઓય ખાડો ખુદી આવ.
ચા.
તલો.
ભાઈ, અહીંયા મને બીક લાગે હો.
મારે તો ડગલું માપવા દે. એક ડગલું, બે ડગલું.
તું માપ દીધી. પણ ભાઈ, હે ભયા, તું અહીંયા ખોટો ફરવા ના દઈશ, ખોટો હમણાં હશે તે લોકેશન તો ભૂલી ગયો.
પાંચ.
પણ પેલા તમે કહેતા નતો.
ઉભો રે, પાછો આમ હોય.
હા, એક એ ઠેર તું પાછો ગોતજી, ફોનમાં જોતી નક ના ખબર પડતી હોય તો.
પાછો હેડ મારે હારે. અહીંથી બે ડગલા શેઠ હોત.
હા, લે અહીંયા માપ તું મોય ભરું.
એક ડગલું,
એક, હા,
બે ડગલા, એટલે આટલામાં ચકો હું.
બે. આ મેલ એક ડબલો આ મેલ, અહીંયા હોય તો કા. હા, અહીંયા ચક, અહીંયા ચક મેલ, અહીંયા જોતી.
કાંક છે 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 જડ્યું.
હે હે ભયા, ચાલ.
આર્યું.
ઓય ભયા, એટલે પણ આ તો ક્યાં કઈ છે ભયા?
જબર છે હું.
આ તો લાકડા મેકા છે એકલા નવરા.
આર્યું, જડ્યું જડ્યું જડ્યું.
એ એ ભયા, ધરી ગયું.
હેડી
ઓય ધરી ગયું ભયા, આમ જોવા તાલ.
હેડી અહીંયા હતો થઈ.
એ બાર નીકળે, બાર છે.
હેડી હેડી.
હે ભયા, તું એટલે ભાગ હો. ભાગ તો મારે છે હાલવાનો છે મને.
100 ગ્રામ તો મારે વધારે જાય છે.
મહેનત કરી. હા, એ તો હું તો 100 ગ્રામ જ છે.
હેડી.
એટલે પણ હો જે ભયા, એટલે ભયા પા એ ના પાડતો. હે ભયા, ઊભો રે. આ બે દી આપણે પેલું ભાગનું નક્કી કરે. હા, તો હાસુ થાતું પાછું
હા, તું જો, ઉલી વળગી છે, ઉલી કહવાની છે.
હવે પડશે ને.
હા, અહીં તો હોની કહી લાગશે જો છે.
હા, તો હાસુ તો એમ ભયા, આમ તો જે આટલું આટલા આમ મારું આમ.
હા, જો એ આટલો ભાગે છે.
હા,
આ બાજુનું તારું આ મોટું આ 100 ગ્રામ થઈ ગયું ને, એ 100 ગ્રામ મારું ગોત્યાનું.
અરે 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 અરે, એમ તો કાંઈ વાંધો નહીં. હું તો હા, એ તો મને લોકેશન તને ખબર હતી એટલે તારે 100 ગ્રામ જોવે ને.
રેડી. હા હા હા, જેમ કે મન માર કાકે સપનું ના આલ્યું.
હા, હાચી તે.
હવે આપણે છે ને આ હોનાર કંથી સીધું સીધું કે કાપ લગી હોય નું ના જવું પડે.
હા, રે રે. અને તો હે ભયા, આનો પછી શું કરીશ તું?
હા, પછી વેચે આપણે બી.
મારે તો શું કરવાનું ખબર હે?
હા હા, તો મારે ડોશી જ લાવવાની તો.
ડોશી લાવવાની. હા, તો હેડો, વાંધા ફરક હેડો.